જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આજની ચેલેન્જ છે હથેળી પર ઈટ મેલો અને ઇનામ જીતો. તો ચેલેન્જમાં બધા માણસો છે.
જય માતાજી.
તો આપણા કિશન, સતીશ, પૂનમ, જીગર, રણસી અને શુભમ. તો બધા રેડી છો ને?
રેડી.
જીતી ગયો?
હા.
કાઠી ચેલેન્જ છે ભાઈ આજ.
તો કોશિશ તો પૂરેપૂરી કરવાની, જીતવાનું.
તો આપણે ચેલેન્જ સ્ટાર્ટ થાય એ પહેલા બધાને શીખવાડી નાખીએ. તો ચેલેન્જ કઈ રીતની છે તો બધા સેડા તારો તો સતીશ સીટ લે તું. તો આપણે બધાને ઓમ હાથ રાખવાના, તે ઓમ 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 રાખવાના.
આમ આમ બરોબર
ના, હથેળી પર ઈટ મેલવાની છે. તો કિશન તું ઈટ મેલજે, કિશન તું મેલ ઈટ આ જગ્યા પર.
હા રી
એ આ સેડા તારો. બે ફેટ ઉપર. ચેલેન્જ બહુ કાઠી છે આમ તો. આમ રહેવાનું કિશન, બરોબર ને?
બરોબર.
ના, ટાઈમર સ્ટાર્ટ રહે.
સરવણ, તાર રહેવાનું અંદર?
ના, માર નહીં રહેવાનું. કિશન, કિશન તું બધા મેં વિડીયો કીધું ને હમણાં પહેલા.
હા,
તો આજની ચેલેન્જ નું ઇનામ છે સો રૂપિયા, બરોબર ને?
બરોબર.
તો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. તો આપણે પહેલા નંબર ઉપર આવે છે કિશન. તો કિશન કેટલા સેકન્ડ સુધી રહી શકે છે? કિશન, સેકન્ડ કે મિનિટ?
મિનિટ.
હવે શીખ જ. તો ઉભા રહો કિશન હો.
ચેલેન્જ બહુ હાર્ડ.
લે એટલે રેડી થઈ જાય કમ્પ્લીટ. એ ગાડી ના
કિશન ને એક તો હાથ ભાઈ ચલો.
એ તો ખબર હે. એને જેટલા વિડીયો કીધું એક હાથમાં
પેલા પંજા વાળો હતો એમાં કીધું તું.
થોડા હાથ ઊંચા રાખ.
હાથ કપાથી ઊંચા જેટલા લઈ જવા એટલા લઈ જવાના, પણ ખાલી નેચા નહીં લાવવાના.
સ્ટાર્ટ.
કિશનજી પહેલેથી
કેવું કરે?
રહી ગયા કિશન?
લાગતું નહીં વધારે સેકન્ડ સુધી, બહુ કાઠું જ પડે. કેટલું ટાઈમર થયું?
ના રહી
પંદર સેકન્ડ.
નહીં રહી, નહીં રહી કે
નહીં રે.
રેજે કિશન હો.
તો આ અમેઠી થઈ ગયો પહેલે.
સો રૂપિયાનો સવાલ હે કિશન.
હાથ ભાઈ ગયેલો વધારે, એટલે આ હાથે બહુ જોર પડે.
એ તો કિશને ત્રીસ સેકન્ડ સુધી ઈટ રાખી. તો હવે આપણે બીજા નંબર ઉપર છે સતીશ. તો સતીશ આવી જાય, કમ્પ્લીટ થઈ જાજો.
સતીશ તો પહેલેથી એ આઘારો બાજુ થવા માંડ્યા.
ઊંચા જ રાખ, ઊંચા જ રાખ. સ્ટાર્ટ. રાખજે સતીશ હો. કિશન ના રાજે તાણી.
પછી હું આવે
તો બોલે આઘારે જો નકર હમણાં પેલા જી
દસ સેકન્ડ.
સતીશ, વધારે પેલું લાગે ને તો લઈ લે એમ કેજો હો.
કેજે સતીશ મનો.
એના કે જ્યાં ખબર ટીના પડતો ત્રીસ થવા આયા સરા, ત્રીસ થવા આયા.
સતીશ રે.
પચીસ સેકન્ડ.
અરે વાહ સતીશ, વાહ સતીશ, રાજેશ.
કેજે મનો.
સતીશ,
સતીશ, કિશન તો કરતી આગળ થઈ જા.
કિશન
આગળ થઈ ગયો.
કિશન થી આગળ થઈ ગયો.
હા, કિશન નો છોકરું હરાઈ ગયું. એક ચાલી ચાલી થઈ ગયા.
કેજે મનો, કેજે
હવે એક મિનિટ થવા.
એક મિનિટ રહી જાવ સતીશ, એક મિનિટ.
કેજે મનો.
કાઠું કોમ પચાસ થઈ ગઈ. દસ સેકન્ડ.
સતીશ દસ સેકન્ડ.
વાહ સતીશ વાહ,
એક મિનિટ પૂરી.
સતીશ રાજો.
એક મિનિટ પૂરી બસ.
એક મિનિટ.
તો સતીશે ઈટ એક મિનિટ સુધી રાખીએ. તો હવે ત્રીજા નંબર ઉપર આવે છે રણસી. રણસી આવી જાય કમ્પ્લીટ. આ માટે સ્ટાર્ટ.
રણસી રહી કે કાઠું કોમ હતું.
રણસી તો એટાચ છે રહી જાય.
આગળ. ચાર મિનિટ કરું. હા હા, ચાર ચાર મિનિટ ની પહેલા એક મિનિટ પૂરી કરી.
કેટલી? ચાર મિનિટ. વાહ રણસી વાહ.
તું ચૂપ રહે છે.
અને અને સત્યમ
એક મિનિટ ના બે સેકન્ડ.
સતીશ ને એક મિનિટ, એક મિનિટ.
ચાર મિનિટ ની ધ્યાન કરતો તને કેમ?
પાછું નહીં થયો, નહીં થયો. હા, ઉપર રાખ થોડા.
બસ બસ.
પચીસ થઈ ગઈ. પચીસ સેકન્ડ. ના થાય તો વિક્રમ તો થઈ ગયા. હવે ચાલીએ. એ આકાર થઈ ગયા લાલી. હા, કેટલા થયા?
કેટલા સેકન્ડ થયા કિશન?
તો આપડે રણજીના થયા છે ચાલીસ સેકન્ડ.
ચાલીસ સેકન્ડ.
અરે વાહ રણજી વાહ,
બેતાલીસ, તેતાલીસ.
રણસી કહેજો.
હાથ ઉપર, હાથ ઉપર,
હાથ ઉપર રાખ રણજી.
કમ્પ્લીટ કમ્પ્લીટ
એક મિનિટ ને ચાર. ઉપર હાથ, નીચે આવી બસ.
જલ્દી.
પંચાવન.
પંચાવન.
ચાલ, એક મિનિટ પૂરી.
પૂરે
કહેજો.
સતીશ થી આગળ.
આગળ.
સતી ગયો.
હાથ ઊંચા.
હવે તો ચાર મિનિટ જ રહેજે.
ના રહી ગયા
ચાર મિનિટ જ આયરો રે આ કાયદેસરનો. આને જ કીધું તું.
એક મિનિટ ના પંદર સેકન્ડ.
અરે વાહ રણજી વાહ.
કિશન, એવું કોઈ ના કરે કિશન તે.
રણસી બે મિનિટ.
આજે કિશને કોઈ ના કર્યું.
મારા હાથ ભાઈ ગયેલો, સીધોય થતો નહીં.
રણસી કહેજો.
ચાલ, એક મિનિટ ના ત્રીસ સેકન્ડ થવા આયા.
બે મિનિટ કરી દે રણજી.
એક મિનિટ ના ત્રીસ સેકન્ડ પૂરા, જલ્દી. હાથ ઊંચા, હાથ ઊંચા,
રણસી ત્રીસ સેકન્ડ.
હવે ત્રીસ.
રણસી ઉનચાસ. બસ.
રણજી હુઈ જા. વાશુ બંધ કરીને હુઈ જા બાપડા.
સતીશ સોમાવતરી. સતીશ સોમાવતરી.
રણજી લેવાન કેજો, લે
હાથ ગભાથી નીચે આવી ગયા. જલ્દી ઊંચા કર હાથ,
લેવાન કેજે. ઊંચા થઈ ગયા. છેલ્લે કેટલા સેકન્ડ થયા?
બસ ઉભો રે ઉભો રે.
ના, નહીં થયો છું. પચાસ. ચલો
સીધા કર નાખ, હાથ સીધા કર નાખ.
હાથ ઊંચા કર.
સીધા કર ઊંચા. હવે ખાલી દસ. રણજી આખો ઊંચો થાય. છપ્પન.
સતીશ સતીશ સતીશ.
બે મિનિટ પૂરી, ચલ.
ચલ.
એટલે આઉટ ગણા લગભગ કરીને જોઈ લે.
હા,
હાથ નીચે આવી ગયા,
હાથ જો આગળ હાથ જો
હાથ નીચે આવી ગયા.
હાથ નીચે આવતી નીચે આવી ગયા.
કમ્પ્લીટ. કેટલે?
બે મિનિટ ને પાંચ સેકન્ડ.
બે મિનિટ ને પાંચ સેકન્ડ રણસી. તો હવે કોનો નંબર આવ્યો?
બરાબર.
ભોલાનો નંબર આવ્યો.
એ કાઢી દી. આખો હાથ ચો થઈ જાય.
હમ
બહુ પેલી ચેલેન્જ એ ભલા પૂનમ યાર જીતજો.
હાર્ડ બહુ જવાની.
બે મિનિટ ના
આજુ જેવું થાય કિશન,
કિશન ઉભો રહેજે, ટાઈમર સ્ટાર્ટ કરજો.
કેવું દેખાય આયુ બળ
હાથ કર નાખ કમ્પ્લીટ.
કરું.
સ્ટાર્ટ.
એ હે પૂનમ, પૂનમ તો હલતોય નહીં.
રહેજે પૂનમો.
ત્રણ મિનિટ રહી જાય.
ફરવા માંડ્યો.
બીજા ગામમાં જતો રે રણસી.
બહુ કાઠું.
પૂનમ જલ્દી.
પૂનમ રણસી કરતી આગળ.
ચાલ, ત્રીસ સેકન્ડ પૂરા થવા આયા છે.
બીજા ગામમાં જતો રહ્યા છે, મને ખબર.
પૂનમ.
ચાલ પૂનમ, તારા માટે ત્રીસ સેકન્ડ પૂરા.
કેટલી કલાક રહે પૂનમ?
આય એક મિનિટ થી બસ.
હાથ ઊંચા, હાથ ઊંચા.
રણસીજી આગળ.
રણજીતથી આગળ જવાનું હજુ પણ તો
રણસી થોડી અન્યાય કરી દીધો,
ઓવા, સાચી વાત છે.
હા,
હાથ થોડો આમ થઈ ગયા હતા.
રણજીત થોડાક હા આમ થઈ ગયા હતા ને કાયદેસર હાથ આમ રાખવા જોઈએ ને એના આમ થઈ ગયા હતા.
એ રો આમ રહેતો ને એટલે
એ તો આમ રહેતો એટલે એને કમ્પ્લીટ લાગતા હતા.
ચલા ગયા.
કે કિશન
પચાસ સેકન્ડ પૂરા.
પૂનમ બે મિનિટ,
કેજો કેજે પૂનમ,
પૂનમ બે મિનિટ ને બે સેકન્ડ.
એક મિનિટ પૂરી પૂનમ. ખાલી હવે એક જ મિનિટ.
અરે વાહ પૂનમ વાહ.
હાથ ઊંચા કર દે, હાથ ઊંચા કર.
એ એક જ મિનિટ ખાલી યાર. બીજા ગામમાં ખોવાઈ જા.
આ ત્રીજા ગામમાં આર્યો, પેલા ગામમાં ખોઈ જા ના પૂનમ બીજા ગામમાં.
મેળામ જતો રે, મેળામ, ગામના મેળામ ચંપરિયા કુદવા.
એક મિનિટ ના વીસ સેકન્ડ.
એ જંપૈયામાં જતો
વાહ,
પૂનમ ગુલેટિયા મારવા માંડે.
રે. એ પુલો
ઊંચા છે, ઊંચા ઊંચા ઊંચા.
હાથ ઊંચા.
સતીશ સતીશ.
વગન ડેકલે માતા આબા મંડી.
એક મિનિટ ના ત્રીસ સેકન્ડ પૂરા. ખાલી હાથ ઊંચા, હાથ ઊંચા,
થોડા હાથ ઊંચા કર, હાથ ઊંચા કર, થોડા
બોલા રણછોડો રેકોર્ડ તોડજે.
હાથ ઊંચા કર,
હાથ ઊંચા કર, હાથ
હાથ ઊંચા.
એ થોઈ
હાથ ઊંચા કર.
કિશન સેકન્ડ બોલ.
તે નેચા દે નેચા.
કેજો
એક ચાલી,
એક હાથ ઊંચા, હાથ ઊંચા વધાર.
એ સેકન્ડ.
ચાલી.
એક મિનિટ ના તેતાલીસ સેકન્ડ.
હેરો
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ.
પૂનમ
કેજે. સ્ટોપ કર નાખ, સ્ટોપ કર નાખ.
સ્ટોપ.
આઉટ.
તો પૂનમે એક મિનિટ ના ચોપન સેકન્ડ રાખી.
ચલે, વાહ પૂનમ વાહ. તો આપણો આવો કોનો નંબર આવ્યો કિશન?
ખાલી દસ જ સેકન્ડ રાખવાનું હતું. હવે હવે શુભમ
આવો કોનો નંબર આવ્યો? તો શુભમ તૈયાર થઈ જાય કમ્પ્લીટ.
રેડી,
હવે રેડી.
એમ હાથ ના રાખ, બધા રાખી એમ રાખ. કિશન સ્ટાર્ટ કરજો, મૂકો દાણ્યો.
સ્ટાર્ટ.
શુભમ જલ્દી
હા
જલ્દી શુભમ
હોતી પૂનમ.
શુભમ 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 વીસ મિનિટ.
શુભમ એમ મોઢું ના કર, આમ જ રાખ.
જમ્પર આમ કૂદવા જે, પણ પેલા જમ્પર વાળા પૈસા લઈ લીધા, કૂદવા ના દીધો.
એમાં પછી તમે અન્યાય કર, અરે ભાઈ એમ કરી અન્યાય કરી નાખી. કિશન અડધો આમ થઈ ગયો ને,
હાથ ઊંચા, હાથ ઊંચા. પૂનમ થી નેતા ના જવું હાથ.
જેમ કે જેમ મોઢું આમ કરે ને કિશન.
શુભમ
બસ
શુભમ મેરે તો મોઢું ના કરે, એમ મોઢું ના કરે, એમ જ રાખ. એ જગ્યા
કોણ થાય
જીગા છોડ દે.
પકડ ના યાર, તું
કોણ થાય દુખાય.
ચાલ, ત્રીસ સેકન્ડ પૂરા.
જીગર પકડતો હતો ને એટલે સહારો આવતો હતો બહુ.
થોડા હાથ ઊંચા કર.
હા હા, અમે નહીં કરી ગયા તો
કિશન સેકન્ડ,
હા
તું દુખાય ને બોલો.
કિશન સેકન્ડ
અરે તો હવે
રણસી જબર, રણસી જબર કાઠો ના કહેવાય કે છે.
ટાઈમર થાય એટલે હું કહું, હાલ ના બોલે.
એને હાથ નેચા કર્યા હતા.
હાથ ઊંચા, સ્ટેટ.
એક મિનિટ થાય ને કહેજે કે એક મિનિટ થાય ને તાણી કહેજે.
હા,
બોલ કે કિશન.
હાલ ના બોલે. હાથ ઊંચા.
એક મિનિટ.
એક મિનિટ પૂરી, ચાલ જલ્દી.
વાહ શુભા. એ out out out, complete, stop.
હાથ stop stop stop. તો શુભમે રાખ્યો હતા હાથ એક મિનિટ ના ચાર સેકન્ડ.
વાહ શુભા વાહ.
કોક થાય હો.
કોણ હાલ? પહેલો નંબર કોણ હાલ?
રણસી.
રણસી રણસી.
રણસી.
રણસી બે મિનિટ ના પાંચ સેકન્ડ.
હા, મેં પહેલા
બીજા નંબરમાં હું.
તો આપણે હવે છેલ્લો નંબર આવી ગયો જીગો. જીગા જીતી જાણી હો.
એ
કેટલા સેકન્ડ
હા
જીગામાં ભાઈ આઉટ થઈ ગયા
કેટલા સેકન્ડ હતો?
હા
માનો જીત માને
હા, તું એક મિનિટ ના લગભગ કેટલા?
ઓગણપચાસ વાત ના
અમે જીગા
હા, એટલા એક મિનિટ ના ચોપન સેકન્ડ હતો તું.
આટના રહેવું જીગર ચોપન છે ભાઈ. બીજો નંબર હું આટના
ત્રીજો નંબર.
પણ ત્રીજા નંબર ના કોઈ હેજ નહીં,
રહેવું
હા,
પહેલા નંબર ના જ
પાર્ટનર.
અમે રણસિંહ બે પાર્ટનર.
છે એના.
ના, મને નહીં રહેવું, તો એકલો પાર્ટનર
ના થવાય એવી રીત.
એવું નહીં થવાનું.
રહું છું.
હાથ ઊંચા.
હા સુન જગા નાખ પર
શ્રવણ ઈટ મેલ દે. સ્ટાર્ટ.
કમ્પ્લીટ.
એવું થાય કે હાથ કોકે કાપી દીધા હોય ને એવું થાય.
પહેલેથી જીગો થવા માંડે.
દસ સેકન્ડ પૂરા, ચાલ જલ્દી. હજુ તો તારા બે મિનિટ રાખવાની હે.
જીગર જીતી ગયો હોય ને પણ જીગર બે મિનિટ
બે મિનિટ ને છ સેકન્ડ જે રહ્યા છે.
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ,
બે સેકન્ડ.
વીસ,
વીસ,
એક મિનિટ જીગર, એક મિનિટ.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રીસ સેકન્ડ પૂરા.
ચોવીસ.
અરે વાહ જીગર વાહ, વાહ જીગા.
વાહ જીગા,
એક મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ
આપડે ટાઈમર થોડું વધારે થાય એટલે બતાવીએ કેમેરામાં.
કેટલી થયું કરજે.
અરે વાહ,
વાહ જીગા વાહ.
ચાલી.
આપડે ટાઈમર હાલ નહીં ગયા.
ઓવા
જીગર હુઈ જા તું હાલ હા કરી હુઈ જા.
જીગા મેળામ જતો રે, ગોમના મેળામ.
ગામના મેળાની હાલ વાર છે ત્રણ ચાર દાડાની.
હું ત્રણ ચાર દાડાની કાલ ઉજવણી પમદા મેળો હ.
બે બે
પણ બધાને ઈટ કમ્પ્લીટ હશે પણ કિસાને કોઈ ના રાશી ઈટ હો.
ઓવા હો
એક મિનિટ પૂરી.
પૂરી.
વાહ જીગા વાહ,
જીગો મારો
હાડકાના પટાકા પડવા માંડ્યા.
હાથ ઊંચા, સ્ટેટ સ્ટેટ.
લાડકવાયો, જીગો
Complete complete Kishan.
એક મિનિટ ના દસ સેકન્ડ પૂરા.
લાડકવાયો.
જીગા જીગા અન્યાય નહીં કરી, રગીર અન્યાય નહીં કરી. અરે રણસી તો થોડી અન્યાય કરી હતી.
ના,
રણસી પૂરી અને રણસી ઓમ રાજે તો ના ઓમ દબ્બા એટલે
સહેજે જ છેલ્લે છેલ્લે અન્યાય કરી હતી, છેલ્લે છેલ્લે.
મને એવું ન આવડે,
એક મિનિટ ના વીસ સેકન્ડ પૂરા, જલ્દી.
હા
મને એવું ન આવડે.
તારો જીતવા માટે ખાલી પચાસ સેકન્ડ જ.
જીગા જીગા જીગા
મુઝે નહીં હારી જા
હાથ ઊંચા, સ્ટેટ સ્ટેટ
નકા આપણે બે
જીગા જીતી ગયો.
હાથ.
પાર્ટનર.
એક મિનિટ નો ત્રીસ સેકન્ડ.
ખેડૂત જાડી કે સરવણ.
જીગા હારી.
અરે વાહ, ના ના, એક જ જગ્યાએ.
ના ના,
હાથ ઊંચા, સ્ટેટ.
જીગા
તું આઉટ ગણાય અમાર તો.
એક મિનિટ ના ચાલીસ સેકન્ડ પૂરા.
આ ચાલી. હવે વીસ વીસ સેકન્ડ.
જીગા જીતવા માટે વીસ સેકન્ડ.
જીગા જીગા દસ
જીગા પંદર સેકન્ડ.
એક મિનિટ ના પચાસ સેકન્ડ પૂરા. હવે ખાલી વીસ મિનિટ, હજુ વીસ સેકન્ડ,
દસ
જીગા ખાલી પંદર સેકન્ડ.
વીસ સેકન્ડ સુધી રાખી દે.
જીગા ખાલી માર મારું મન રાખજે કે જીગા.
હાલ નહીં કેવું ટાઈમર, ટાઈમર આપણે ચાલુ જ છે.
કેટલું થયું?
ઓ ભાઈ
બે મિનિટ કમ્પ્લીટ.
રણજીત આગળ. અરે વાહ, હજુ કઈ જેટલું રાખજે, રાખી કોઈ.
વાહ જીગા વાહ.
વાહ જીગા વાહ.
તીર તીર.
હું કોઈ
બે મિનિટના
હતા પાર્ટનર.
પાર્ટનર એને ના પાડી હતી કે હું એકલો પાર્ટનર, એને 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 કીધું તું રણશીએ.
રણસી પાર્ટનર નહીં
હું આવ્યો.
યા
તો આપડે
તો કિશન
બીજો નંબર હું હું બીજો
જીગરે બે મિનિટના ચૌદ સેકન્ડ
યા
ચૌદ સેકન્ડ.
રાખ્યો તો
અંગત જે સુધી
આજો.
હું બીજો નંબર હો, શ્રવણ.
બીજા નંબરને કોઈ મળવાનું નહીં. લે કિશન, પહેલા નંબરનું ઇનામ.
આપણે ઇનામ આપી દઈએ. લે જીગર, જીગર પહેલો નંબર લાયો.
વાહ જીગા વાહ.
કોંગ્રેચ્યુલેશન.
જીગા, મજા આવી ને તને?
બહુ મજા આવી છે.
કોંગ્રેચ્યુલેશન.
તો જય માતાજી મિત્રો,
તમને અમારો બ્લોગ ગમ્યો હોય
ગમ્યું હોય લાઈક
તો
તો લાઈક કરજો, શેર
કરજો, શેર કરજો,
કરજો અને અમારી મિસ્ટર શ્રવણ.
કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતા.